टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સવારે ઉઠ્યા પછી તમે સૌથી પહેલાં શું કરો છો? વિચારો. તમે ફોન યુઝ કરો છો અને રાત્રે સૂતા પહેલાં તમારા હાથમાં છેલ્લી વસ્તુ શું હોય છે? તે પણ તમારો ફોન હોય છે. ચલો હવે એ વિચારો કે છેલ્લી વાર તમે ફોન વગર તમારા ઘરેથી ક્યારે નીકળ્યા હતા? તમને યાદ નહીં આવે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપા ઠક્કર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કેપિટલ. આજે હું તમારા જીવનની કદાચ સૌથી મહત્વની બાબત વિશે વાત કરીશ. તમારા ફોન વિશે નહીં, તમારા સમય વિશે વાત કરવી છે, જે તમારા સોશિયલ મીડિયા પ્રત્યેના પ્રેમને કારણે વેડફાઈ રહ્યો છે. Instagram, YouTube, Facebook, WhatsApp જેનો તમારે લાભ લેવો જોઈએ, ખરેખર તે તમારા જીવનને નુકસાન પહોંચાડી રહ્યું છે. આજે હું તમને સોશિયલ મીડિયાના એડિક્શનને દૂર કરવા માટેની કેટલીક ટિપ્સ આપીશ કે જે તમે ફોલો કરશો તો તમારો સ્ક્રીન ટાઈમ પચાસ ટકા સુધી ઘટાડવામાં તમને મદદ કરશે. સૌથી પહેલી ટીપ, તમારા બેડની નજીક તમારો ફોન ચાર્જ કરશો નહીં. જી હા, તમારા બેડની નજીક તમારો ફોન ચાર્જ કરશો નહીં અને જો શક્ય હોય તો રાત્રે તમારો ફોન સ્વિચ ઓફ રાખો. ચાર્જિંગ પોઈન્ટને તમારી પહોંચથી દૂર રાખો, જેથી તમને ઇઝી એક્સેસ ન મળે. તમે તમારો ફોન બેડ પાસે ચાર્જમાં મૂકેલો છે અને તમે સૂઈ ગયા, આંખો પણ બંધ કરી દીધી, લાઇટ પણ બંધ કરી દીધી અને દસ મિનિટ પછી તમારો ફોન તમારા હાથમાં હોય છે, તમે રીલ્સ જોઈ રહ્યા છો અને તમે સ્ક્રોલ કરી રહ્યા છો. અરે ભાઈ, એટલીસ્ટ રાત્રે તમારા ફોનને તમારાથી દૂર રાખો, તમને ઊંઘ પણ સારી આવશે અને હેલ્થ બેનિફિટ પણ થશે. બીજી ટીપ, તમારા ફોનના સેટિંગ્સ બદલો. આ બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે કે જે એડિક્શન દૂર કરવામાં મદદ કરશે. આમાં પાંચ સેટિંગ્સ તમારા ફોનમાં ચેન્જ કરવાના છે. સૌથી પહેલાં બધી જ નોટિફિકેશન બંધ કરો, જેથી ફોનમાં વારંવાર નોટિફિકેશન ટ્યુન ન વાગે અને તેથી તમને ફોન દેખવાની ઈચ્છા ન થાય, જેથી તમે કોઈ પણ વર્ક કરી રહ્યા છો તો તમને ડિસ્ટર્બ નહીં થાય. ટીપ નંબર થ્રી, તમારા ફોનમાં ડિસ્ટ્રેક્ટ કરતી હોય તેવી એપ ડિલીટ કરો. એવી એપ્સ કે જે તમને વારંવાર ઓપન કરવાની ઈચ્છા થતી હોય અને તમને ડિસ્ટ્રેક્ટ કરતી હોય તો તેવી એપ તરત જ ડિલીટ કરો. ઘણા લોકો છે કે કેન્ડી ક્રશમાં ટાઈમ વેસ્ટ કરી રહ્યા છે, બસમાં, ટ્રેનમાં ગેમ રમી રહ્યા છે. અરે ભાઈ, આ ટાઈમ પર એક બુક વાંચી લો, જીવનમાં કંઈક સારું થશે. ટીપ નંબર ફોર, લાંબો પાસવર્ડ સેટ કરો. તમારા ફોનનો પાસવર્ડ લાંબો સેટ કરો, જેથી તમને ફોન અનલોક કરવો પણ એક ટાસ્ક જેવું લાગે, તેથી તમને અનલોક કરવાની ઈચ્છા પણ નહીં થાય. ટીપ નંબર ફાઇવ, ઇમ્પોર્ટન્ટ કામ કરતી વખતે એરોપ્લેન મોડ ઓન રાખો. કામ કરતી વખતે શક્ય હોય ત્યાં સુધી એરોપ્લેન મોડ ઓન રાખો, જેથી તમારું ફોકસ કામમાં રહેશે અને એકવાર આખું કામ પૂરું થઈ જાય પછી એરોપ્લેન મોડ ઓફ કરી દો. ટીપ નંબર સિક્સ, ફોનને એક દિવસની રજા આપો. અઠવાડિયામાં એક દિવસ ફોન વિના રહેવાનું શરૂ કરો. તેને પણ એક દિવસની રજા આપો. જો કે તે અઘરું છે પણ અશક્ય નથી. આમ કરવાથી તમને ફોનનું એડિક્શન દૂર કરવામાં મદદ થશે અને તમારી ઈચ્છાશક્તિ એટલી મજબૂત થઈ જશે કે તમને થશે કે જો હું આ કરી શકું છું તો હું કંઈ પણ કરી શકું છું.
ટીપ નંબર સેવન, તમારી હોબીઝને યાદ કરો. જી હા, તમારા શોખ યાદ કરો કે તમે બાળપણમાં કઈ સ્પોર્ટ એક્ટિવિટીમાં વધારે રસ લેતા હતા અને કયા મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટનો તમને શોખ છે. તમે તમારા કયા મિત્રો સાથે તમારો સમય પસાર કરતા હતા. તમારા શોખને ફરીથી જીવંત કરો અને ત્યાં તમારો સમય પસાર કરો. તો દોસ્તો, આ ટિપ્સ તમે ફોલો કરશો તો તમારો સ્ક્રીન ટાઈમ પચાસ ટકા ઘટી જશે. અને હા, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એવા લોકો સાથે શેર કરો કે જે આખો દિવસ ફોનમાં લાગેલા હોય છે. તો આવા જ રસપ્રદ વિડીયોઝ માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ. નમસ્કાર.